અમદાવાદ ખાતે એક મહિના માટે તારીખ પંદરમી ડિસેમ્બરથી તારીખ પંદરમી જાન્યુઆરીના ત્રીસ દિવસ દરમિયાન પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ નિમિત્તે નગરની મુલાકાત અને ત્યાં બનાવવામાં આવેલા આબેહૂબ દિલ્હીના અક્ષરધામના દર્શન માટે ભક્તજનોને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. ત્યારે આપણે પણ નગરની એક મુલાકાત કરીએ. આગામી તારીખ પંદરમી ડિસેમ્બરથી પંદરમી જાન્યુઆરીના એક મહિના માટે એટલે કે ત્રીસ દિવસ માટે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવનું આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવી રહ્યું છે, જેનું ઉદ્ઘાટન આગામી ચૌદમી ડિસેમ્બરના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે કરવામાં આવશે. માત્ર અમદાવાદ કે ગુજરાત જ નહીં, પરંતુ સમગ્ર ભારત અને આંતરરાષ્ટ્રીય સ્તરે એક આગવી છાપ ઊભી કરનારા આ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની તૈયારીઓ પૂર્ણ રૂપે થઈ ચૂકી છે, જે અત્યારે આપ નિહાળી રહ્યા છો. મહાન સંત પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને અંજલિ આપવા માટે ભારત અને વિદેશોમાંથી ઠેર ઠેર લાખો લોકો ઉમટી પડશે. તેની તૈયારીઓ રૂપે છસો એકરની વિશાળ ભૂમિમાં મહોત્સવ સ્થળ પ્રમુખ સ્વામી મહારાજ નગર વિકસાવવામાં આવ્યું છે. બીએપીએસ યાની બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા નિર્મિત આ મહોત્સવ સ્થળ બસો પચાસ કરતાં પણ વધારે ખેડૂતો અને બિલ્ડરોના નિસ્વાર્થ સહયોગથી તેમની આપેલી ભૂમિ પર રચવામાં આવી છે, જે અત્યારે તમારી આંખોમાં દેખાઈ રહ્યું છે. મહોત્સવ સ્થળના અનેક આકર્ષણો જીવન ઘડતરની પ્રેરણા આપે છે અને લોકોને નૈતિક, આધ્યાત્મિક ગામનો જીવનમાં નવી રીતે શીખવાની અને અપનાવવાની એક તક પણ પૂરી પાડે છે. મહોત્સવ સ્થળ પ્રમુખ સ્વામી મહારાજ નગરની અનેક વિશેષતાઓ, કેટલીક રસપ્રદ આંકડાકીય પણ માહિતી આ મુજબ છે. મહોત્સવ સ્થળે અદ્ભુત રંગબેરંગી ડિઝાઇન તેમજ પ્રેરક સંદેશા સાથે તૈયાર કરવામાં આવેલા પ્રમુખ જ્યોતિ ઉદ્ઘાટન એટલે કે ઉદ્યાન ગ્લો ગાર્ડન એકવીસો સ્વયંસેવકોની દિવસ રાતની મહેનતથી અદ્ભુત રીતે સજવવામાં આવ્યું છે. દસ એકર વિસ્તારમાં ફેલાયેલા ગ્લો ગાર્ડનમાં અંદરથી પ્રકાશિત થાય તેવા સ્વયંસેવકો હાથે બનાવેલા વિશાળ કદના આઠ હજારથી વધુ ફૂલો ઝગમગી પણ ઉઠ્યા છે. કુલ એકવીસોથી વધુ સ્વયંસેવકોએ છેલ્લા છ મહિનાથી વધુ સમય મહેનત કરીને આ ગ્લો ગાર્ડન પર વિકસાવ્યું છે. ગ્લો ગાર્ડનમાં એકસો પચાસથી પણ વધુ વિવિધ સંદેશાઓને લઈને જાત મહેનતથી રચવામાં આવેલા વિશાળકાય પ્રાણીઓ, પક્ષીઓ વગેરે સૌની આંખો પણ જકડી રાખશે. સાથે સાથે દિલ્હીનું અક્ષરધામ મંદિર તો ખરું. આબેહૂબ દિલ્હીનું અક્ષરધામ મંદિર આપ જોઈ અને મનમાં પણ જાણે દિલ્હીમાં જો તેવું આમ આકર્ષણ ઊભું થશે. આમ અમદાવાદ ખાતે ત્રીસ દિવસ માટે તારીખ પંદરમી ડિસેમ્બરથી આ પ્રમુખ સ્વામી નગર ખુલ્લું મુકાશે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેઠા.